સરદાર પટેલ માર્કેટીંગ યાર્ડ જુનાગઢના આજના બજાર ભાવ 17.2.2025 અને સોમવાર. ઘઉં લોકવનના ભાવ 570થી 620, મહત્તમ ભાવ 600 રૂપિયા. ટુકડાના ભાવ 580થી માંડી 638 રૂપિયા, મહત્તમ ભાવ 610 રૂપિયા. બાજરો 545 રૂપિયા, ઊંચામાં 545 રૂપિયા, મહત્તમ ભાવ પણ 545 રૂપિયા. ચણાના ભાવ જોઈએ તો 1000થી માંડી 1120 રૂપિયા, મહત્તમ ભાવ 1080 રૂપિયા. અડદના ભાવ જોઈએ તો 1200થી માંડી 1520, મહત્તમ ભાવ 1350 રૂપિયા. તુવેરમાં 1200થી માંડી 1560, મહત્તમ ભાવ 1400 રૂપિયા. તુવેર જાપાન 1250થી માંડી 1562, મહત્તમ ભાવ 1450 રૂપિયા. મગફળી ઝીણી 850થી 1018, મહત્તમ ભાવ 940 રૂપિયા. જાડી મગફળી 820થી માંડી અને 1101 રૂપિયા, મહત્તમ ભાવ 950 રૂપિયા. સિંગફાડા 1000થી માંડી 1220 રૂપિયા, મહત્તમ ભાવ 1150 રૂપિયા. તલ 1200થી માંડી 2440 રૂપિયા, મહત્તમ ભાવ 1800 રૂપિયા. જીરું 3500થી માંડી 3915, મહત્તમ ભાવ 3650 રૂપિયા. ધાણા 1100થી માંડી 1528 રૂપિયા, મહત્તમ ભાવ 1350 રૂપિયા. મગ 1300થી માંડી 1736 રૂપિયા, મહત્તમ ભાવ 1450 રૂપિયા. સોયાબીન 750થી માંડી 811 રૂપિયા, મહત્તમ ભાવ 780 રૂપિયા. કાળા તલના 4000થી માંડી 4000, મહત્તમ ભાવ પણ 4000 રૂપિયા. આજે ક્વિન્ટલમાં વેચાણ જોઈએ તો ઘઉં લોકવન 248 ક્વિન્ટલનું વેચાણ થયું છે. ટુકડા ઘઉં 187 ક્વિન્ટલનું વેચાણ થયું છે. બાજરો 1 ક્વિન્ટલનું વેચાણ થયું છે. ચણા 161 ક્વિન્ટલનું વેચાણ થયું છે. અડદ 45 ક્વિન્ટલનું વેચાણ થયું છે. તુવેર 4863 ક્વિન્ટલનું વેચાણ થયું. તુવેર જાપાન 261 ક્વિન્ટલનું વેચાણ થયું. મગફળી ઝીણી 110 ક્વિન્ટલનું વેચાણ થયું છે. જાડી 495 ક્વિન્ટલનું વેચાણ થયું છે. સિંગ ફાડા 8 ક્વિન્ટલનું વેચાણ થયું છે. તલ 212 ક્વિન્ટલનું વેચાણ થયું છે. જીરું 24 ક્વિન્ટલનું વેચાણ થયું છે અને સોયાબીન 646 ક્વિન્ટલનું વેચાણ થયું છે. તો આજે આ મુજબ જુનાગઢ માર્કેટીંગ યાર્ડના ભાવ રહ્યા. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને અન્ય જગ્યાએ મોકલજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
ભાઈ, લકડી લકડી ચાલી કટા. એ સંડલા હાલ ભાઈ. હાલ ભાઈ, લકડી ભાઈ, પચામાં આગળ વેચાણો હવે.